અલ્યા, અમને કોઈ સંસેડે તો ચડે એને.
લા મોમા.
લો.
લડો, આપણે કડિયા કોમ કરતા થઈએ, હડો ને.
લા, મારાથી કોમ થતું હશે યાર ભોણા?
તો હવે મારાથી થાય એવું હા નહીં, પણ તો આ તો જવું હોય તો જતા રહીએ કડિયા કોમે.
એના કરતા એક આઈડિયા આલું તને.
તમે આઈડિયા આલશો?
હા, ત્યાં અત્યારે ગામડાના ક્ષેત્રમાં બધા હુઈ રહ્યા હોય તાપના.
બોલ. ખરી વાત છે.
અને તારા ને અંદર ઘરમાં જે ચઈ જવાનું, જે સારું હોય બધું લઈ આવતું રહેવાનું. અને કોઈ જાગે જાય ને તો હું તને સીટી બીટી મારે કોઈ.
આ હવે ઉંમરે બેડા તોડાવવાનો વિચાર હકો તમારો?
ના, કશું ના થાય, હું બે આવ્યો છું ને યાર.
આ મમા ભોણા જોડી બે તૂટી જવાની હે.
કશું ના તૂટે, હું બે આવ્યો, ચિંતા ના કર એમાં. એમાં તો
મને આમ જો અત્યારે ધડકન મારી તેજ થઈ ગઈ, શાંતિ રાખજો.
યા આ તારા પેલા પેલા ઘરમાં જ આપણે જો જોતા આવીએ, એક જ એક જ નજર કરતા આવીએ, બરોબર?
હા.
અને તું ભાઈ ઊભો રે, હું જોતા આવું, બરોબર?
હમ. પણ હાચવીને જજો.
હું તો હાચવીને જાય, તું ભાઈ ઊભો રે.
હા હા.
આ ચેવો પડ્યો કુંભકર્ણની માફક, ચેવો ઊંઘ્યો કુંભકર્ણની માફક. મોકો હારો હ, આમ ભોણા બોલાવીને ચોરી કરાવી નાખું. આ ભોણા ડો આટલો ડોહો તો હુઈ રહ્યો કુંભકર્ણની માફક એકદમ શાંતિથી.
હમ.
હું જોઈને આવ્યો.
સાચું કહો, સાચું કહો ને.
હા યાર.
હા હા. ઓર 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 ઓર. તમે કહો તો આ તો હુઈ ગયા તો જાગ.
અલ્યા જાગી એ ઊંઘી ગયો હલે. આ તો ઊંઘમાં કરે હલે.
તો ચમ એવું લાગે?
જો આ તો કમ્પ્લીટ હુઈ રહ્યો, એકદમ કમ્પ્લીટ હુઈ રહ્યો હે, ચિંતા ના કર. હાચવી આ ઘરમાં થયું કરી નાખ જલ્દી ફટાફટ.
હમ. ફના પાટિયા કરી નાખો.
હા, જલ્દી જા.
હે ને, ફના પાટિયા કરી નાખો.
અને બાપા, હું તને સીટી મારું ને, નકર સીટી નકર આમ કરું, ઉ ઉ ઉ કરું ને એટલે તાર સમજીને બહાર આવતું રહેવાનું.
હા. હમ હમ. બરોબર હા, પૂછશે નહીં ના રે.
બરોબર? ના નહીં ઉઠે, જા હાચવી.
ઘરમાં ફના પાટિયા કરી નાખો.
હું ઊભો છું, હા, ફોન રાખું.
ચપ્પલ વા જતું હો.
હા, જા.
પેલા મમા તો ગયા, માલ તો ઘણો અંદર. આ અમનું જોજો ખાલી હો, જાગી નતો. હા.
જોવા જવા દે, ડોહો જાગતો નહીં ને એકદમ. ના, ડોહો તો જાગ જવા દે.
કેટલા વાગ્યા? પાણી વાણી પીતો આવું તો 1:30 જ વાગ્યો છે.
જાગી ના ખાલી તાકાત આવી ગઈ. મમાએ સારો આઈડિયા આલ્યો.
તો દેખાતું નહીં.
ડોહો આવ્યો, મને અંદર જા દે.
આ માથું તો બહાર તો બલાળામાં જવાન ઘણા કરી દીધું.
આ ડોહો જતો રહ્યો કે નહીં જતો રહ્યો? એટલે પણ મારા મમ્માને કીધું તું હારે હિસાબ કર્યો નહીં, એટલે હું અહીંયા અંદર અંદર હંગાઈ ગયો. લા, આપણો ડોહો તાળો મારીને જતી રહેશે તો મારો વાત છે ઘડી સુધી રહેવાનું કોક કરવું તો પડશે. હા, હળો તો મારીને નહીં જતો રહ્યો. અરે મામા છે, હજુ ઈશારો બિશારો કર્યો નહીં હજી. લે અરે રે, આ દરવાજો કોણ બંધ કરીને જતું રહ્યું? મમા, મમા, હું કરું હારું કરું. હજી બહાર નહીં ખુલે ને તો મારા અંદર ને અંદર પડી રહેવું પડશે. જતે જોતો તો કણ આવડું કોઈના હાથમાં આવી જઈશ ને તો હું તો મારા મમ્માનો કોઈ થાય, હું મરી જઈશ. હારો.
ભોણો અંદર જતો જતો રહ્યો, હા, ડોહો જાગી ગયો અને અડો ડોહા અડો મારી દીધો. હવે કાઢવો કઈ રીતે હવે ડોહો?
સમજો શું ચાલે કો?
આવો આવો,
મહેમાન, થોડું કોમ હતું તો આવ્યો હતો.
બોલો.
બરાબર, હવે અવસર છે,
હમ
ડોશી જીદ લીધી છે તો મને કલ્લો પહેરવા લઈ આલો, નવી શેઠના લાઈન પહેરાવો તો એટલું મદદ કરો તો સારું.
હમ એટલે આપણે પડ્યા છે હાલું, એમાં શું ના
એક દાડાનું અવસર સાચવી લઈએ અને પછી તમને પાછા આપી દઈએ.
ના, કશો વાંધો નહીં, આપણે પડ્યા જ છે ઘરે. હો હો, પહેરો તમ તાર, વાંધો નહીં.
આ તો મને આપો, આ તો તમે તાર લાઈન આલો ઘરમાંથી, આ લેતા આવો.
હા હા, તો હું લઈ આવું. લેવાનું છે ઘરમાં પડ્યા. કોક દાડો બાપડા માગ્યા છે કલ્લા, આલી
બાબા, ડોહો આવ્યો લાગે મને.
આલીએ ડોસીના બાપા કલ્લા પહેરવા આલીએ.
અલા મમા, હે રે, ડોહાન પાયમાલ કરી નાખ્યો.
ચોરી કરી, પકડો પકડો, પેલા ચોરી કરીને આપણે ચોરી કરી, પકડો પકડો પકડો.
અને પકડે
અલે મને નહીં પકડા, પેલા બે, પેલા બે જા.
તો એ
શું થયું કે તો ખરી?
ભલા કેવા ટાઈમ એ તમે દોડો મમા, દોડો.
બરે બરે બરે
લા ઊભા થો મમા, લા ઊભા થો.
ચોરી આખો દાડો
લે લે, ઊભા થો મમા, મમા,
હે, આ ચોરીઓ કરવાના ધંધા કર્યા, ચોરીઓ. હે, આ ડોહો ઊંઘ્યો તો ચોરીઓ કરી
ખબર નહીં પડતી
મમા,
ગયા હો તમે. હે હે
મેં ચોરી નહીં કરી,
કને કરી તાણે
તકારે કરી.
ચોરી ઓને કરી છે.
ચોરી કરી દોડા આખું છે.
હે હે હે
મમા, મમા તો
હું તો ઓળખતો નહીં.
એ ચોરી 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 કરવાની, એ આ ધંધા કરો,
નહીં કરું ચોરી, નહીં કરું,
કરશો
નહીં કરીએ,
આટલી ઉંમરે
હું નહીં કરું. મેં ચોરી
ધંધા કરો,
ચોરીઓ કરવા
કરી નહીં, નહીં
મજૂરી કરો, મહેનત કરો,
નીકળો,
કરી છે,
નહીં કરીએ, નહીં કરીએ મમા.
મહેનત કરો, મજૂરી મજૂરી કરો,
નહીં કરું, મેં નહીં કરી,
મજૂરી કરતા શીખો,
મજૂરી કરો, મજૂરી કરો.
નહીં કરું.
ખબર ને. હવે પછી આ ચોરીઓ બોરીઓ કરો તો ડોહા જોવા તમારું અંદર બધું એમની છે ને, જોઈ લેજો પહેલા. જુઓ છે ને, ડોશીના કલ્લા બલ્લા બધું છે.
હા, બધું એમને એમ તો હાલની મહેમાન તમે આવી ગયા, મારા કલ્લા મલ્લા બચી ગયા. હવે પોલીસ સ્ટેશન લઈ લો બેને, લઈ લો, પોલીસ ભેગો કરો.
આ તો પોલીસ ભેગો કરીએ અમને. હેડો હેડો, આ આવા ધંધા કરે છે, ખબર જ નહીં પડતી કોઈ.
હેડો, આવા ધંધા કરો હે, લઈ લો પોલીસ સ્ટેશન.
હેડો.
મારા પાટણની બધે ચર્ચા.